નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે ઓએનજીસી અંકલેશ્વર અને જીએનએફસી ભરૂચ તેમજ બિરલા કોપર ટાઉનશીપ દહેજ ખાતે મોકડ્રીલ યોજાયું. મોકડ્રીલમાં ફાયર ઇમરજન્સી, જાનહાનિ, બચાવ કાર્ય, ઇમરજન્સી તબીબી સેવા અને સારવારનું લાઈવ નિદર્શન કરાયું. મોકડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવી. પહેલગામ હુમલાના બદલા રૂપે ભારતના ઓપરેશન સિંદૂરને બિરદાવતા ભરૂચ જિલ્લાના લોકો. ભારતીય સેના દ્વારા આતંકવાદીઓના ઠેકાણા પર એરસ્ટ્રાઇકને મુસ્લિમ સમાજે બિરદાવી. તિરંગા સાથે રોડ પર ઉતરી એકબીજાનું મોઢું મીઠું કરાવી ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું. ભારતીય સૈન્યની એરસ્ટ્રાઇકથી ભરૂચમાં ઉત્સાહનો માહોલ. ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે તારીખ સાતમી મેના બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકથી આઠ કલાક સુધી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્યમાં અઢાર જિલ્લાઓ સાથે ભરૂચ જિલ્લામાં થતી સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે જીએનએફસી ભરૂચ, ઓએનજીસી અંકલેશ્વર અને બિરલા કોપર ટાઉનશીપ દહેજ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફસી અને દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટીતંત્ર તેમજ પોલીસના અધિકારીઓ જોડાયા હતા. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હુમલા સમયે રાખવામાં આવનાર તકેદારીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. સાયરન વાગતા જ સુરક્ષાકર્મીઓ દોડ્યા હતા અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. આ ઉપરાંત હુમલામાં ઘવાયેલ લોકોને મેડિકલ સ્ટાફ દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફાયરની ટીમ દ્વારા હુમલા સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવી જ રીતે ભરૂચ જીએનએફસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ મોકડ્રીલની ટીમ દ્વારા ઘવાયેલ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો.
કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર ચાર વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી. એ પ્રમાણેની કાર્યવાહી સમગ્ર જિલ્લામાં કરવામાં આવી છે. ત્રણ મહત્વના સ્થળો જ્યાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં ભરૂચમાં મોકડ્રીલનું આયોજન કરેલું, જેમાં એક સિમ્યુલેટેડ આપણે વ્યવસ્થા કરેલી, જેમાં એર સ્ટ્રાઇક થયેલી હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ ઓપરેશન, હોસ્પિટલાઇઝેશન, બ્લાસ્ટ થયો હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ કરવું અને જે ઘાયલ થયા હોય અથવા તો મૃત્યુ થયું હોય એવા લોકોને હોસ્પિટલમાં લઈ જવા, એ આખી ડ્રીલની પ્રક્રિયા કરેલી છે. હાલમાં ત્રણેય સ્થળોએ ડ્રીલ ચાલુ છે અને ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ રીતે જે સૂચનાઓ સરકારશ્રીની હતી એ પ્રમાણે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જે સૂચના જિલ્લા વહીવટી તંત્રને મળેલી છે કે જે સૂચનાના આધારે આજે મોક ડ્રીલ જે આજે ચાલુ છે એનું આયોજન ગઈકાલે કરવામાં આવ્યું હતું. ડિટેલમાં સૂચનાઓ આપવામાં આવી હતી કે દરેક વહીવટી તંત્રની દરેક પાંખે શું કામગીરી કરવાની છે. એટલે જિલ્લા વહીવટી તંત્ર ભરૂચમાં મિટિંગનું આયોજન કરી અને ડિટેલ ઇન્સ્ટ્રક્શન પાસ કરી છે. આ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે ભરૂચ પોલીસ વિભાગની જે ફરજ છે એ ફરજ ઉપર તમામ ટીમ લાગી ગઈ છે. તમામ અધિકારી, તમામ કોન્સ્ટેબલ સુધી આજે ગ્રાઉન્ડ ઉપર છે. અલગ અલગ વિષયો ઉપર એ લોકો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નો, ટ્રાફિકના પ્રશ્નો અને કોઈ પેનિક ના થાય ને આવી સિચ્યુએશન કઈ રીતે હેન્ડલ કરે એના માટે એ લોકોને ટ્રેનિંગ આપીને આજે ફિલ્ડ ઉપર મોકલેલા છે. આ કાર્યક્રમ સફળ થાય અને મોક ડ્રીલ પ્રોપર ડ્રીલ થાય, જેથી કરીને પોલીસ, વહીવટીતંત્ર અને પબ્લિકનો સમન્વય જળવાય રહે એના માટે ગામના સરપંચો સાથે પણ જિલ્લા વહીવટીતંત્રે આજ સવારથી જ મિટિંગ ચાલુ કરી દીધી. લોકપ્રતિનિધિઓ સાથે પણ મિટિંગ કરી અને જેટલા સાયરનો વહીવટીતંત્ર પાસે ઉપલબ્ધ છે એ સાયરનોનો યુઝ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં સાયરન ઉપલબ્ધ નથી ત્યાં ગામમાં જેટલા ધાર્મિક સ્થળો છે, જ્યાં માઇક સિસ્ટમ છે, એ માઇક ઉપર એ સાયરન વગાડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. અને અત્યારે જ્યારે આપણે આ વાત કરી રહ્યા છે ત્યારે ઘણી જગ્યા ઉપર એ સાયરન વાગી અને ડ્રીલ પ્રોપર વેમાં ચાલી રહી છે. થોડા સમય પછી જે બ્લેકઆઉટ થશે એ બ્લેકઆઉટ પણ પ્રોટોકોલ પ્રમાણે પ્રોપર થાય અને લોકો એમાં જોડાય એ પણ વહીવટીતંત્ર જોશે. આ ડ્રીલ દરમિયાન કોઈ પણ જગ્યા ઉપર જો કોઈ ખોટા મેસેજ પાસ કરશે તો અમારી સાયબર ક્રાઇમની જે ટીમ છે એ કન્ટિન્યુઅસ સોશિયલ મીડિયાનું મોનિટરિંગ કરી રહી છે કે કોઈ આ મોક ડ્રીલને લઈને અથવા જે બનાવ બન્યા છે એને લઈને ખોટા મેસેજો સ્પ્રેડ કરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગાડે.
અંકલેશ્વર ઓએનજીસી ખાતે સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે ડિફેન્સ મોકડ્રીલ યોજાયું હતું. સાયરન વાગતાની સાથે મોકડ્રીલની શરૂઆત કરવામાં આવી હતી. મોકડ્રીલમાં ફાયર, ઇમરજન્સી, જાનહાનિ, બચાવ કાર્ય, ઇમરજન્સી તબીબી સેવા અને સારવારનું લાઈવ નિદર્શન કરાયું હતું. સાથે આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા સમગ્ર રાજ્યમાં અઢાર જિલ્લાઓ સાથે ભરૂચ જિલ્લામાં થતી સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી અને જીએનએફસી ભરૂચ તેમજ દહેજમાં બિરલા કોપર ટાઉનશીપ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવામાં આવ્યું હતું. સાયરન દ્વારા લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુખાનંદજીની અધ્યક્ષતા હેઠળ ડિફેન્ડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, ઓએનજીસી ફાયર વિભાગના અધિકારી અને પોલીસ મથકના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મોકડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી, જેમાં તબીબો સહિતનો મોકડ્રીલ સ્ટાફ અને દવાઓ સહિત એમ્બ્યુલન્સનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ફાયર બ્રિગેડ સાથે ફાયર જવાનો અને પોલીસનો કાફલો જોડાયો હતો. ચારના ટકોરે સાયરન વાગતાની સાથે જ મોકડ્રીલનો પ્રારંભ થયો હતો, જેમાં જાનહાનિ બચાવ કાર્ય, ફાયર ઇમરજન્સી, તબીબી સેવા અને હોસ્પિટલમાં સારવારનું લાઈવ નિદર્શન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત અંકલેશ્વર પોલીસ મથકના પોલીસ અધિકારીઓ, આરોગ્ય વિભાગના તબીબો અને ઓએનજીસીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારત સરકારની સૂચના મુજબ અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની ગાઈડલાઇન્સ મુજબ સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન અંકલેશ્વર ઓએનજીસી ખાતે થઈ રહ્યું છે, જેમાં ચાર વાગે બે મિનિટના સાયરન બાદ એક્સરસાઇઝ ચાલુ થશે, જેની થીમ છે air strike, air air raid. આ એક્સરસાઇઝમાં સરકારશ્રીના revenue department, police department, fire department, health તથા અન્ય સર્વિસીસ ભાગ લેવા જઈ રહી છે, જેની એક્સરસાઇઝ સમાપ્ત થયા બાદ સાડા સાતથી આઠ વાગ્યા સુધી તમામ સિટીઝમાં બ્લેકઆઉટની સ્થિતિ સર્જવા જઈ રહ્યા છીએ, ત્યારે સૌને આ ઓપરેશન અભ્યાસમાં ભાગ લેવા માટે વિનંતી છે. Thank you.
Sir, આ હવે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ જ ગઈ છે ત્યારે ખાસ કરીને જે હાંસોટ છે, કટકો છે, એવા જે તટીય દરિયાઈ તટીય વિસ્તાર છે, ત્યાં આગળ પોલીસનો બંદોબસ્ત કે મરીન પોલીસનો કંઈ બંદોબસ્તની કંઈ વ્યવસ્થા?
ગઈકાલની ગઈકાલની મુખ્યમંત્રી શ્રીની પ્રેસ કોન્ફરન્સ બાદ તથા એસપી સાહેબની સૂચનાઓ મુજબ પોલીસ સ્ટાફ તરફથી પેટ્રોલિંગની પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવી છે, જેમાં આ પ્રકારની ઘટનાઓ તથા કોઈ પણ આવી ઘટના ના બને તે માટે પોલીસ સતર્ક અને પેટ્રોલિંગ ચાલુ છે.
ભારત અને આપણા દેશના વડાપ્રધાન આ બાવીસ ચારે જે આપણા દેશના છવ્વીસ પર્યટકો ઉપર જે આતંકવાદીઓએ એમનું નામ અને ધર્મ પૂછી અને જે એમના ઉપર ફાયરિંગ કરી જે મોતને ઘાટ ઉતારેલા છે, અને ત્યાર પછી સમગ્ર દેશની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એક આતંકવાદી કૃત્યના નામે એક સિમ્પેથી ક્રિએટ થઈ છે ભારતના માટે કે આવું આતંકવાદીઓ જઘન્ય જે કૃત્ય કર્યું છે ને એની પાછળ પાકિસ્તાનનો હાથ છે. એટલે આપણા દેશના વડાપ્રધાનશ્રીએ નક્કી કર્યું કે ભાઈ, આમનો જવાબ પાકિસ્તાનને આપવો છે અને એટલે સિંધુ કરાર પણ રદ કર્યો, સ્થગિત કરી દીધો. અત્યારે ભારતમાંથી જે પાણી જતું હતું પાકિસ્તાનમાં એ બંધ કરી દીધું અને વહેલી સવારમાં દોઢ વાગે પાકિસ્તાનને જવાબ આપવા માટે એમના જે આતંકી ઠેકાણા હતા એને ધ્વંસ કરી નાખ્યા અને સિત્તેર ઉપર આતંકવાદીઓને મારીને એનો ખાત્મો બોલાવેલો છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ સત્યાવીસ નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી. આ ઘટનાના બદલાના ભાગરૂપે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાત્મો કરતા ભરૂચ શહેર જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે. મુસ્લિમ સમાજ સહિત સૌ કોઈએ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે.
ભારતીય સેનાની કાર્યવાહીથી સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે, ત્યારે ભરૂચ શહેરમાં પણ આ કાર્યવાહીને લઈને રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળી રહ્યો છે. શહેરના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે. યુવાનો અને સમાજના આગેવાનોએ સેનાના સમર્થનમાં નિવેદનો આપ્યા છે. સોશિયલ મીડિયા પર પણ સેનાની પ્રશંસા થઈ રહી છે. ભરૂચ જિલ્લાના લોકો સેનાની કામગીરી માટે ગૌરવ અનુભવી રહ્યા છે, તો ભરૂચના મુસ્લિમ સમાજે પણ આગળ આવીને સેનાની કાર્યવાહીને બિરદાવી છે. તિરંગા સાથે રોડ પર ઉતરી એકબીજાનું મોઢું મીઠું કરાવી મુસ્લિમ સમાજના અગ્રણી અબ્દુલ કામઠી સહિત અન્યોએ ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું છે.
કે જ્યારે પહેલગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોની નિર્મમ હત્યા થયેલી અને શહીદી થયેલી, આજે એમના ફેમિલીને ખરા અર્થમાં ન્યાય મળેલો છે અને એમને જ્યાં શ્રદ્ધાંજલિ મળેલી છે. આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને, હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી કે આ નાપાક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ને ફરી વખતે કોઈ નાપાક હરકત હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષનો જીવ ના જાય. જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘૂસીને નેસ્ત નાબૂદ કરવામાં આવેલો છે, આજે એની ખુશી વ્યક્ત કરવા માટે અમે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાવેલા છે. આ અને મીઠાઈનું વિતરણ કરી અને ખુશીમાં એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે. અને ભારતીય સેનાને, ભારત સરકારને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો, ભવિષ્યમાં કોઈ પણ આતંકવાદી હો, પણ કોઈ પણ પડોશી દેશ હિન્દુસ્તાનની અમે આંખ ઉઠાઈને જોઈ નહીં શકે ને જો આવું કૃત્ય કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે. આજે જે ભારતીય સેનાએ આ નાપાક આતંકવાદીઓનો ખાત્મો કર્યો એને અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજને, હિન્દુસ્તાનના તમામ મુસલમાનો આજે ભારતીય સેનાને અને સરકારને સેલ્યુટ કરે. જય જય ભારત, હિન્દુસ્તાન.
ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, તો બીજી તરફ ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી રહી છે.
ભરૂચ અને અંકલેશ્વરમાં ભર ઉનાળામાં છેલ્લા ત્રણ દિવસથી ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્રીજા દિવસે પણ વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસ્યો હતો. ભરૂચ શહેરમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ ચોમાસાની જેમ જ વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. ભરૂચ કલેક્ટર કચેરી નજીક આવેલ ગરનાળામાં તેમજ શક્તિનાથ નજીક આવેલ સરદાર શોપિંગ સેન્ટરમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં સવારના સમયે વરસેલ વરસાદના તાલુકાના આંકડા પર નજર કરીએ તો આમોદમાં સાત મિલીમીટર, અંકલેશ્વરમાં ચાર મિલીમીટર, હાંસોટમાં એક મિલીમીટર, નેત્રંગમાં એક મિલીમીટર, ઝઘડિયામાં ચાર મિલીમીટર, જંબુસરમાં ચૌદ મિલીમીટર, વાગરામાં વીસ મિલીમીટર અને ભરૂચમાં વીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही सेवेंटी फाइव लैक्स से वन करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, consult करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
G S E B board દ્વારા માર્ચ બે હજાર ચોવીસ પચીસમાં લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ તારીખ પાંચ મેના રોજ જાહેર કરાયું હતું, જેમાં ભરૂચમાં મનુબર રોડ પર આવેલ V C T higher secondary girls school Bharuch વિજ્ઞાન પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ સત્યાસી ટકા તેમજ સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલું ઉત્કૃષ્ટ પરિણામ આવેલ છે.
વિજ્ઞાન પ્રવાહમાં અત્રેની શાળાની વિદ્યાર્થીની પટેલ મિસબા ઇસ્માઇલ એ વન ગ્રેડ સાથે એકાણું પોઈન્ટ આઠ ટકા, નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ પર્સન્ટાઇલ રેન્ક સાથે શાળામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં એ વન ગ્રેડમાં કુલ અગિયાર વિદ્યાર્થીઓ પૈકી વીસીટી શાળાની એક વિદ્યાર્થીની પટેલ મિસબા ઇસ્માઇલનો સમાવેશ થાય છે. કોઈપણ જાતના ટ્યુશન વગર સ્વયં તથા શાળાના શિક્ષકોની મહેનત અને માર્ગદર્શન હેઠળ મિસબાએ આ સફળતા પ્રાપ્ત કરતા સમગ્ર વીસીટી પરિવાર હર્ષ સાથે ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
જ્યારે સામાન્ય પ્રવાહમાં ખત્રી અંજુમન ખાલિદ હુસેન એ વન ગ્રેડ બાણું પોઈન્ટ બોતેર ટકા, નવ્વાણું પોઈન્ટ પંચાવન પર્સન્ટાઇલ રેન્ક મેળવી શાળામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ છે. આ ઉપરાંત શાળામાં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીની ખત્રી અંજુમન ખાલિદ હુસેને એકાઉન્ટ વિષયમાં સોમાંથી સો ગુણ મેળવી વીસીટી પરિવારનું ગૌરવ વધાર્યું છે. શાળાના સંચાલક મંડળ દ્વારા શાળાની ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓ, વાલીગણ તેમજ સમગ્ર સ્ટાફગણને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
અસલામ વાલેકુમ. મેં પટેલ મિસબા ઇસ્માઇલ. મેં આ વર્ષે બોર્ડ એક્ઝામિનેશન એચએસસી વિજ્ઞાન પ્રવાહ સાથે વીસીટી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જેમાં મારા ninety nine point forty seven percentile, ninety one point fourteen percentage અને એ વન ગ્રેડ સાથે મેં પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું મારા અલ્લાહ સૌપ્રથમ અલ્લાહ તાલાનો ખૂબ ખૂબ શુક્રિયા અદા કરું છું કે મને આટલું સારું પરિણામ આપ્યું. ત્યારબાદ મારા પેરેન્ટ્સનો કે જેમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, મારા ટીચર્સ કે જેમણે મને ખૂબ જ સારી રીતે ભણાવ્યું, અમારા પ્રિન્સિપલ મેડમ, સીઈઓ મેમ અને અમારા ટ્રસ્ટીઝ કે જેમણે મને ખૂબ જ સારું મેનેજમેન્ટ કરી આપ્યું છે. હું તહે બધાનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું.
સલામ અલૈકુમ. મારું નામ ખત્રી અંજુમન ખાલિદ હુસેન છે. હાલમાં લેવાયેલ ધોરણ બારમાં કોમર્સ સ્ટ્રીમમાં વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે, જેમાં મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ પંચાવન પર્સન્ટાઇલ, ત્રાણું પર્સન્ટેજ અને મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાં હું અલ્લાહ તાલાનો, મારા માતા પિતાનો, મારા શિક્ષકોનો, પ્રિન્સિપલનો, સીઈઓનો, દરેકનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ મારું આ પરિણામ મેં વગર કોઈ બહારના ટ્યુશને, આ ઉપરાંત અમારી શાળામાં લેવાયેલ આરઆરટીના પ્રોગ્રામમાં જે જેમાં ટીચરોની ઘણી મહેનત હોય છે અને સતત ટેસ્ટ લેવાય છે, જેમાં અમને નાની નાની ભૂલો ખબર પડે છે. તેના જ પરિણામે મેં હાલમાં કોમ અકાઉન્ટ સબ્જેક્ટમાં સોમાંથી સો ક્રમાંક સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે.
ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાત્મો કરતા દેશમાં ઉત્સાહનો માહોલ છે. આ અંગે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે.
જય હિન્દ. બાવીસ એપ્રિલના રોજ ટીઆરએફ આતંકવાદી સંગઠન દ્વારા પહેલગામમાં હુમલો કરીને નિર્દોષ લોકોના ભોગ લેવામાં આવ્યા, ત્યારે માત્ર જમ્મુ અને કાશ્મીર જ નહીં પણ પૂરા દેશના લોકોમાં આક્રોશ હતો, બદલાની ભાવના હતી, ન્યાયની માંગ હતી. જેને ધ્યાને રહીને ભારત સરકાર અને દેશની સેના દ્વારા ગત રાત્રિના રોજ ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, ત્યારે આ એર સ્ટ્રાઇકમાં જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના નવ જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને સો જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે, જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે, જેનો અમને ગર્વ છે. અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઊભી છે. જય હિન્દ.
હાંસોટ તાલુકાના સાહોલ ગામની નવી નગરીમાં એક મકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડી રોકડ, મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોટ તાલુકામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાહોલ ગામની નવી નગરીમાં રહેતો અહેમદ અલી કરીમ અલી સૈયદ પોતાના મકાનમાં જુગાર રમી અને રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા જુગાર રમતા અહેમદ અલી કરીમ અલી સૈયદ, ઓલપાડ તાલુકાના વડોલી ગામના હરેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ ડોડિયા, હાંસોટના મુજમિલ બસીર શેખ, કોસંબાના ઇસ્માઇલ ઉસ્માન શેખ અને સાહોલના કમરુદ્દીન અલાઉદ્દીન શેખને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા બેતાલીસ હજાર અને સાઠ હજારના છ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ તપાસ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વરસતા વરસાદમાં ઝાડ પડતા નાસભાગ મચી જવા પામી હતી. જોકે આ ઝાડ પાર્ક કરેલ કાર ઉપર પડ્યું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વરમાં વરસી રહેલા વરસાદે જનજીવનને ખોળવી નાખ્યું છે. વરસાદના કારણે અનેક જગ્યાએ ઝાડ ધરાશાયી થવાની ઘટનાઓ બની છે. ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વરસી રહેલા વરસાદમાં અચાનક એક ઝાડ ધરાશાયી થયું હતું. ઝાડ પડતા નાસભાગ મચી જવા પામી હતી. જોકે ઝાડ પાર્ક કરેલ કાર પર પડ્યું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આમોદ તાલુકાના કુરચણ પ્રાથમિક શાળામાં બે દિવસીય સમર કેમ્પ યોજાયો હતો. આયોજિત સમર કેમ્પમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
બાળકોમાં નવચેતના ઉદ્ભવે તેમજ સાંપ્રત ડિજિટલ અને ઝડપી યુગમાં બાળકો અભ્યાસ સાથે ગમ્મત પ્રાપ્ત કરે તે હેતુસર બે દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા ધોરણ છ થી આઠના બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લઈ પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હતું. Zumba dance, funny games, pass ball, popcorn tag જેવી વિવિધ રમતો રમી બાળકો આનંદ વિભોર બન્યા હતા. સાથે સાથે બાળકો વ્યસ્ત યુગમાં રમતો રમી રિલેક્સ થયા હતા. સમગ્ર સમર કેમ્પનું આયોજન શાળાના આચાર્ય ફોઝિયા બાનુ ભૂતાવાલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
વડોદરા જિલ્લાના કરજણ ખાતે આવેલી Madani Islamic Study Centre and Sabri Education Trust દ્વારા સંચાલિત સાબરી હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ અને મરકઝ પબ્લિક સ્કૂલ અંગ્રેજી માધ્યમનું ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બે હજાર પચીસનું ઝળહળતું પરિણામ આવ્યું હતું, જેમાં મરકઝ પબ્લિક સ્કૂલ અંગ્રેજી માધ્યમનું વિજ્ઞાન પ્રવાહનું સો ટકા રિઝલ્ટ આવ્યું હતું અને સાબરી હાઈસ્કૂલનું કોમર્સનું પંચાણું ટકા રિઝલ્ટ આવ્યું હતું. મરકઝ પબ્લિક સ્કૂલમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ નંબરે સોલંકી અલશિફા પંચોતેર પોઈન્ટ ચોત્રીસ પર્સન્ટાઇલ અને બીજા નંબરે પાયલબેન સિંહ બાસઠ પોઈન્ટ છાસઠ પર્સન્ટાઇલ તેમજ સૈયદ આલિયાએ ત્રીજા નંબરે બાવન પોઈન્ટ અઢાર પર્સન્ટાઇલ લઈ શાળાનું ગૌરવ વધાર્યું હતું. એ જ રીતે સાબરી હાઈસ્કૂલમાં કોમર્સમાં પ્રથમ નંબરે મણિયાર અશરફ ચોર્યાસી પર્સન્ટાઇલ અને બીજા નંબરે પઠાણ અસફિયા એક્યાસી પર્સન્ટાઇલ તેમજ ત્રીજા નંબરે રંગરેજ અશરફ એંસી પોઈન્ટ છેતાળીસ પર્સન્ટાઇલ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. આ બંને સ્કૂલો ખૂબ જ ઓછી ફી લઈ સારું શિક્ષણ આપવાનો પ્રયાસ કરે છે તેમજ વેલ ક્વોલિફાઈડ અને અનુભવી શિક્ષકોની મહેનતનું આ ઝળહળતું પરિણામ છે. આ સંસ્થા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે સેવા બજાવી રહી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે ઓએનજીસી અંકલેશ્વર અને જીએનએફસી ભરૂચ તેમજ બિરલા કોપર ટાઉનશીપ દહેજ ખાતે મોકડ્રીલ યોજાયું. મોકડ્રીલમાં ફાયર ઇમરજન્સી, જાનહાનિ, બચાવ કાર્ય, ઇમરજન્સી તબીબી સેવા અને સારવારનું લાઈવ નિદર્શન કરાયું. મોકડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવી. પહેલગામ હુમલાના બદલા રૂપે ભારતના ઓપરેશન સિંદૂરને બિરદાવતા ભરૂચ જિલ્લાના લોકો. ભારતીય સેના દ્વારા આતંકવાદીઓના ઠેકાણા પર એરસ્ટ્રાઇકને મુસ્લિમ સમાજે બિરદાવી. તિરંગા સાથે રોડ પર ઉતરી એકબીજાનું મોઢું મીઠું કરાવી ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું. ભારતીય સૈન્યની એરસ્ટ્રાઇકથી ભરૂચમાં ઉત્સાહનો માહોલ. ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.